નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. નસવાડી અને કવાંટ બંને તાલુકાની હદને જોડતા મુખ્ય રસ્તા એવા નાની ઝડુલીથી મોટી ઝડુલી ગામ વચ્ચે ભારે વરસાદને લઈને મેણ નદીમાં અચાનક પાણી આવતા જીવના જોખમે પસાર થતો એક બાઇક ચાલક તણાતો બચ્યો હતો. કવાંટ અને નસવાડી આમ બંને તાલુકાને જોડતા નાની ઝડુલી મોટી ઝડુલી રોડ વચ્ચે આવતી મેણ નદી ઉપર પુલ બનાવવા અનેક રજૂઆતો સ્થાનિકો દ્વારા કરાઈ છે. છોટાઉદેપુરના પૂર્વ સાંસદ ગીતાબેન રાઠવા અને સંખેડા ધારાસભ્ય અભયસિંહ તડવી આમ બંને ચૂંટાયેલા નેતાઓએ સરકાર સુધી આ પુલ બનાવવા રજૂઆત કરી છે, છતાંય આજ દિન સુધી આ પુલ મંજૂર કરાયો નથી, જેને લઈ નસવાડી અને કવાંટ આમ બંને તાલુકાના પચાસ ગામના લોકો હેરાન બન્યા છે. બુધવારે સાંજે કવાંટ અને નસવાડી આમ બંને તાલુકાના ડુંગર વિસ્તારમાં ધોધમાર વરસાદ પડતા મેણ નદીમાં ભારે પાણી આવ્યું હતું. પાણી અચાનક આવ્યું ત્યારે કેટલાક બાઇક સવાર નદીમાંથી પસાર થતા હતા. તેઓ જીવના જોખમે પસાર થયા હતા, જેમાં બાઇક સવાર નદીના પાણીના પ્રવાહમાં તણાતો બચ્યો હતો. અગાઉના ધારાસભ્ય સુખરામ રાઠવાએ પણ સરકાર સુધી પુલ બનાવવા રજૂઆત કરી છે, ત્યારે છોટાઉદેપુર જિલ્લા તંત્રે પણ ધ્યાન આપી બે તાલુકાને જોડતા રસ્તા ઉપર પુલ બનાવવાની કામગીરી બાબતે ધ્યાન આપવું જોઈએ. Rehan Patel, Nation Plus News, Chhota Udepur. સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને Twitter પર.